હવે ભગવાન Krishna કહે યશોદાને કે માં, હવે વાસળા અમે નહીં ચડાવીએ, હવે મોટા થઈ ગયા અમે, હવે મેં ગાયો ચરાવશું એ કે, હવે મેં ગોપાલ બનશું એ કે. અને ગોપાલ અષ્ટમી આઠમના દિવસે વિધિ પ્રમાણે ભગવાનને ગોપાલ બનાવવામાં આવ્યા છે. ગોપાલ અષ્ટમીના દિવસે બધા ગોવાળિયા Krishna ને કહે, Krishna, આ વૃંદાવનમાં યમુનાના કિનારે બાજુમાં એક મોટું જંગલ છે, જંગલ, એ જંગલમાં કોઈ ગાયો ચરાવવા જતું નથી કે આપણે ત્યાં જઈએ. અને ત્યાં જંગલમાં મોટા મોટા ફળ છે, ઝાડોમાં અનેક ફળ છે, પણ એ ફળ કોઈ ખાઈ શકતું નથી. કે Krishna કે કેમ? તો કે ત્યાં ધેનુકાસુર નામનો એક રાક્ષસ રહે છે. ધેનુકાસુર દૈત્ય રહે છે. ધેનુકાસુર એટલે ગધેડો, સંસ્કૃતમાં એને ધેનુકાસુર કહેવાય, આપણી ભાષામાં કહીએ તો એને ગધેડો. અરે ગધેડો જંગલમાં રહે છે અને ગધેડો ખાતો નથી અને કોઈને ખાવા દેતો પણ નથી. બોલો, અનેક ફળ છે એ કે એ ફળ પોતે ખાતો નથી અને કોઈને ખાવા દેતો નથી, બગડી જાય, ફેંકી દેવું પડે, પણ પોતે ના ખાય ને કોઈ પડોશીને ના આપે તો શું કામનું? એ ગધેડો. ગધેડો એટલે બસ આજ કે પોતે તો ના ખાય પણ કોઈને ખાવા દે નહીં, વેડફી નાખે અને ઢેરી નાખે. આ ગધેડો, આ ધેનુકાસુર. ભગવાન કે કાંઈ વાંધો નહીં, આપણે જાય, એમાં શું, કોઈ ક્યાંય ના જાય ત્યાં આપણે જવું જ પડે ને એ કે. અને આખું મંડળો હવે તો ગાયો લઈને ચરાવવા જાય છે. એ જંગલમાં ગયા, ગાયો ચરવા લાગી કે. અને હા મેથી ગધેડો અવાજ કરતો કરતો બહુ એ અવાજ કરતો કરતો એ ગધેડો ધીરે ધીરે આવવા લાગ્યો એ કે. પણ Krishna દાઉજી મહારાજને કે ભાઈ, બધાને મારે મારવાના કે તમે કોઈને મારશો ખરા કે નહીં? બલરામને કે તમે કાંઈ કરશો કે નહીં? બધાને મારે મારવાના? દાઉજી મહારાજ કે કાંઈ વાંધો નહીં, આને હું મારું એમાં શું? એ ભગવાનની કેવી લીલા છે. અને એ ધેનુકાસુર અવાજ કરતો કરતો ધરતી ધ્રાજ ધરતીને ધ્રુજાવતો ધ્રુજાવતો આવવા લાગ્યો. અને એ જ સમયે દાઉજી મહારાજે એ ધેનુકાસુરના ગધેડાના બે પગ પકડ્યા છે, ગોળ ગોળ ફેરવી અને ધરતી ઉપર પછાડી એનો નાશ કર્યો છે. બોલીએ દાઉજી મહારાજ
કી જય,
બલરામ ભગવાન
કી જય.
હવે આપણને એમ થાય કે Krishna એ આ ધેનુકાસુરને કેમ ના માર્યો?
એ પ્રહલાદના વંશજમાં હતો અને પ્રહલાદને કીધું હતું કે જા, તારા વંશમાં હું હવે કોઈને મારીશ નહીં. એના વંશજમાં હતો એટલે દાઉજીના હાથે એને મરાયો. એક લીલા એ હતી અને બીજી લીલા હવે કરવી છે એમને. ઘરે ગયા, ઘરે જઈને મા યશોદાને કે મા યશોદા, મૈયા મૈયા એક વાત કરું? તો કે હા બોલને બેટા. નહીં નહીં, કે જવા દે, કે માં નથી સાંભળ્યા જેવી વાત. એ કે યશોદા કે ના ના બોલ બોલ. એ કે તો હારું હારું કહું. એ કે વરે કે રેવા દે મૈયા, નથી સંભળાય એવી, ભાઈને ખોટું લાગશે. એ કે દાઉજી મહારાજને ખોટું લાગશે. એ કે યશોદા કેને? એ કે અરે મૈયા મૈયા એક વાત કરું? તો કે હા, આજે બલરામ ભૈયાએ એક ગધેડાને માર્યો. એ કે બોલો, એક ગધેડો હતો એને માર્યો. એ કે દાઉજી કે Krishna, એ ગધેડો હતો? એ કે મોટો રાક્ષસ નતો? ના ભાઈ ના, એ કે ગધેડો હતો. એ કે બોલો, ભાઈ એક ગધેડો માર્યું, મારી મારી શું માર્યું? ગધેડો માર્યું. એ કે દાઉજી મહારાજ કે કાલથી તું એકલો જાજે ગાયું ચરાવવા, હું હાલીશ નહીં. કે Krishna કે બસ એ જ જોવે છે, તમે ના હાલો. એ કેમ? તો કે કાલિયા નાગને નાથવાનો છે. બલરામ એ શેષનો અવતાર છે અને જો શેષ ભેગા શેષ હોય તો શેષને થાય નહીં. જો ભગવાનની કેવી Krishna નીતિ છે, જુઓ તો એક એક નીતિ જુઓ ને, કેના કેને કેવી રીતે કામ કઢાવવું, આ બધી જ નીતિ Krishna નીતિ છે.